ફરે એમ તું ફરે વેલ્યુ નથી, આ ભિખારીના હોમું પડવાનું કાર્ય લેવલ નથી. લે મારું બેટું હોય તો ખતરા જેવું. પૈસા કમાવા પડશે ને પૈસા ખૂબ છે મારા પાસે. મારા બોડીગાર્ડને બોલાવી દેવો મને ફોન કરી. હલો સોય બોડીગાર્ડ, અરે જેડ જલ્દી. અલે હવે મારા જાઉં એ કને પબ્લિક વધારે, એ ભીખ વધારે મળી જાય અને બોડીગાર્ડ આવે છે. આ તો જલસા જ છે, મજા આવી જાય. ચબૂતરામ બેઠી ચકલી મસ્કારા મારે ભાઈ, હું આવ્યો. આ તો મજા છે હેડો. એટલે આ હોય તો કઈ દેખાતું નહીં, આગળ જાઉં ભીખ બીજી માગો અને ખાઈ લો હોય તો. બપોર થઈ ગયો, ભૂખે લાગી. ચકલી તો મસ્ત હાલે, અંદર કુલર આવે લે, મસ્ત ટાઢું ટાઢું પાણી આવે. નાઈ નાખું બેઠો બેઠો હોય કે. હવે મારા બોડીગાર્ડ તો આવ્યો નહીં લાગતો. આટલા બેહું બોડીગાર્ડ આવે તો હા મસ્ત બાઈક ચાલે કોકનું લઈ જાવ, પછી લઈ જાવ હું મોડા.
બોલો સાહેબ.
હા જવાનું છે ને આપણે.
હેડો.
હેલો
ચલો પણ
ભીખ માગવા છો?
હા.
રોજનું છે આપણે આવું. પાણી પીવો?
ના.
તો ટાઢું આવે, જોઈ નહીં હોય એવું પાણી.
ના ના.
જો વીર મહારાજનું મંદિર તો મસ્ત લાગે ને બાકી. ફૂલ ને ફૂલ તો મસ્ત હે. અરે આ મોટું બધું હોય મસ્ત હે. હેલો, આ તો આપણા ઘણી જગ્યાએ જવાનું.
મને તેમ બોડીગાર્ડ રાખો તમે.
અલે તું તો મારા કોમનો માણસ છે. 3 મહિનામાં પગાર એક જ દાડા આલી દઉં એટલું મારે મોય તાકાત છે.
સાચી વાત.
સાચી વાત હે. તો ખાલી હમણાં ખાલી એક જ ઓટો મારીને આયા ને વાટ તો પેગો પેગા.
હા.
એ ભાઈ, કોઈ ભીખ આલ દો કે. અરે ભાઈ, હાલના જમાનાના રૂપિયા ના હોય.
હાલે હાલે.
હાલ તો મોંઘવારી કેટલી હે.
તો ભાઈ નહીં આપવા દો,
500 રૂપિયા આલો,
જા ભાઈ, એટલા ઘણા જા.
મને નહીં આપવા દો.
500 રૂપિયા આલો, 500 રૂપિયા.
એટલા ઘણા ભાઈ, જા.
બોડીગાર્ડ ઓય.
એટલે ભાઈ, તમે શું કરો છો? આ ઉભા રહો ભાઈ, હાલ દઉં. ભાઈ.
મર્ડર થઈ જાય.
હા.
અરે ઉઠો, આમાં માં ભીખાઈ જી. નીકળો પછી, નીકળો બરાબર ના.
હા બાપુ. હા બાપુ.
હા સાહેબ, બરાબર.
લે 500 રૂપિયા. આ તમારે રોજનું હોય, તને ખબર ના હોય તો કઈ નાખો.
સાચી વાત.
ઓય ભોરે ભોરે, મકો એટલે બે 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 જાઓ. 1 2 3 4 5 6.
મારો દિયર મારો ભિખારી હતો એ ખાસા પૈસા કમાય છે.
હું એકલો એકલો વાત કરી જો.
કોઈ ના, કોઈ ના.
ખમતી બાલટી ના રહેવાનું, આમ મજબૂત રહેવાનું.
તમે આટલું એવું કરવા આવ્યા છો?
તારું હે? ના એ
તમે માર ખાઈ જાઓ ખોટા, બધી જતા રહો નકર.
પેલા પૈસા લાગી તમારું ભાઈ એટલે
હું જ લુખ્ખો છું.
તો હવે શું લેવા આવ્યો?
કેવા
એટલે હવે એના બાપા બાગી જવો છે કેવા આવે?
સાચું કહું, મોને જો નકર જતા રહો, નકર ખોટા માર ખાઈ જાઓ.
હાથ પીધેલું એક થાપે બટી આવતા હો, જતા રહો હજી. હા, બોડી ગાર્ડ નહીં રાખેલા?
કેમ કરો છો?
લે જાન ભાઈ હોતી.
બોડી ગાર્ડ જોયો છે?
નકર.
બોડીગાર્ડ તમારે તે મારા.
મદદ થઈ જાય જોઈએ, ચાકુ બાકુ રાખે બા.
એ બોડીગાર્ડ સાઈડમાં રે.
અલે.
ઓને મારી જ લે, સમજાવવા પડે તો યાદ.
બોડીગાર્ડ
સીધી સીધી સળજા નકર બટી પડ્યો આઈ હેડ બાર સીધું. ઓય આ તો ના આપણાથી ગરમ છે પા.
આ તો બે જણા માર ખાય મારા હાથની.
હે મારા વીર મહારાજ, હું તો બેસતું વરસ થાય તે છોકરા માટે મેઠા લઈ ગયું.
એ ભાઈ, ભીખા લો.
અલે, આટલો બધો ગરીબ! લે, મારા તરફથી 500 રૂપિયા.
એ બીજા લા.
હું બોલે આટલા?
હું બોલે, હું બોલે બોડીગાર્ડ.
ઓહો, આ તો પૈસા લેવાનું ઉપરથી પાવર કરે છે.
બોડીગાર્ડ, મારા પાસે પૈસા કાઢ.
છૂટા કર.
જેટલા હોય એટલા બધા નીકળ. બીજા?
નહીં.
મોબાઈલ મોબાઈલ
નહીં કોઈ.
આ કીધા મોગો ગડબડ.
નાનું છોકરું એટલે રમકડો લઈને ફરી.
આ કોમનું હો?
હું કોમનું હતા પેલા મને. હા, મારી બેટી ટેટા ફોડો, મને ખબર હતી.
મારા છોકરા માટે લઈ જવા તો.
તમારે વાળી છોકરું હો.
પૈસા લઈ લો.
હા.
આયા આયા, આના કોલર બોલર ના પકડવાનું. ઓલા ગયા એ લાકો આપણો પાવ.
તારે કેટલા જણા લૂંટ્યા?
આના દાડા તો 10-20 જણા લૂંટ્યા. આ પૈસા લે પાર્ટી.
એ મને લૂંટ્યો ને જોજે, આવી માં જોવી તમારે એક એક જણા માથા ભારે મળે જ.
તું જતો રે હમણાં હાલ બધી આળસ ચાલો ભાઈ. મારા મગજ ખરાબ ના કરાવે.
તમે આવતા આવો.
ખર્ચા કરીને ભાઈ જાન હજી.
આ હોય બે હવા દઉં ના ગેટ અડવાય ના દઉં.
આઈને માં હું વન પર આવી.
ભિખારી કોઈ માથા પર મારા. અરે બધા પર હું માથા પર એકલો જ છું ખાલી. બોડીગાર્ડ જોલ હવે કાલે ખાલી અડે ને બોડ બોડ જતી રહે. તને સીધી રીતે કહું, જતો રે.
ભાઈ જાન હજી ના હમણાં હાલ ભમાયા કરની મેલું.
જો બોડીગાર્ડ જોય, માથા વારકો મેલે તો ટોલરું થઈ જવા રાખે.
ને કર.
જતો રહે.
ઓન તો એક જણ એક ખાધું માથા ભારે મળે જ.
તો ભાઈ ચૂપચાપ જતો રહે ને કે દોધ પડી જાય તારા.
આ જોજે.
જતો રહે.
ના થા મારી બાય વેરે જાય એમ.
ખબર.
ભિખારી સાહેબ, 500 રૂપિયામાં જબરી ભૂખ લાગી.
અરે પેલા જમણવાળો ચાલુ, આપણે જઈએ.
ના ના, એ આપણે નહીં જતા.
ચાલ.
હોટલમાં હેડો.
મારા વાળા રાખું તો મારા વાળા નહીં આવતો ભાઈ.
ના, હોટલમાં.
હોટલ એ આપણા બાપાને નથી થતી જવાનું હોય.
ના, પણ
આ જો ખાલે હવે તો ફ્રીમાં મળે એ તો જો.
ફાઈવ ફાઈવ સ્ટાર વાળું ખાવાનું સારું ભાવે એવું.
હોય તો ફાઈવ સ્ટાર થી હેવી જો. દાળ બાટી, પછી પેલું શું કહેવાય, આ આવે ને ગોળ ગોળ લાડવો, મીઠાઈ ને એવું બધું.
ના ના, એવું નહીં ભાવતું મને.
શું ભાવે?
500 રૂપિયા આવ્યો.
500 500 રૂપિયા ના હોય, હમણાં નતા હાલે.
પણ એ તો ખાસું એ વપરાઈ ગયા.
વપરાય છે, પણ હમણાં કલાક પછી જવાનું છે. એ કરે જમણવારો હોય.
એ તો ખાવાનું નહીં ભાવતું.
કેમ નહીં ભાવતું?
નહીં ભાવતું.
ઘરનું હોય યાર, ખાવા ના ભાવે શું કરવાનું?
હોટલમાં ખાવા હેડો.
હોટલમાં તો હાલ મોંઘવારી ખૂબ હે. આ પૈસા આલે ને એ જતા રહે.
હવે ચાલો. ના જોઈએ તો વળી.
અલે આ ઘેર ખીચડીઓ ખાધા મરી જાય ને 500 રૂપિયા માગો લો. હા, બીજા કોક ને હોગવું પડે. આ બાજુ ને ડુબળી દશા થઈ જાય આજે.
એ આડીએ પોતી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી.
આ કબડ્ડી અંદર જઈને આવો, પછી હું તમને કલર મેચિંગ કરી આલું.
જો કે પોકાય તો એકતા નહીં વાળી ચાલતો રહો ગાડી. હું મારું બધું પાઘડી વાળો માણસ છે ને, પૈસા વાળો હે, હું આને તો પકડીને લઈ જાવ પડે. હવે પૈસા આલો હેડો.
ના ના, પૈસા.
ભિખારી નહીં દેખાતો?
આ તો ભિખારી જ બે રે ભાઈ. ઊભો થાય, પૈસા લેવા, પૈસા લેવા ઊભો થાય.
અરે પૈસા ના આલો, પૈસા આલો હેડો, પૈસા આલો હેડો.
હા, પૈસા નહીં દો તેમ.
જોવા દે પેલા.
અરે ભાઈ, ચેક તો ના કરા દઉં યાર.
પૈસા લાવો પેલા, પૈસા લાવો, પૈસા લાવો નકર હમણાં.
ને બગા. આખું બંડલ તો ના આલું, બંડલ તો ના આલું, 2 લાખ નું બંડલ.
અલે પૈસા લાવો નકર બોડું બોડું જતું રહે હમણાં. બસ જતો રહેજે.
અલે ઉભો રે, હવે મારી ટીમ બોલાવું છો.
આ જા કે તારા બાપને જેમ બોલાય છે, મોર કોઈનાથી બિયાતો નહીં.
તમારા બાપાના બાપાને તેમ બોલાવજો.
તારા બાપા તો જેમ બે કરી દીધું, જતો રહે તું હાલ.
હા, મારા બાપાએ જેમ બે ના કર્યું તે જ બે કર્યું.
ભાઈ જતો રે યાર, અમારા મગજ ગરમ જ થોડું. બે જણાને એવી રીતના મારે કે એટલે તું જતો રહે, જતો રહે ને એક વાર તો પડી જાય જો ને.
અરે ભાઈ, તું હું તારા એક લાતા પેટીમાં બેસી ગઈ હમણાં. અરે પૈસા લે.
પરે જેલો.
ચલ્લુભાઈ, મને એક ભિખારીએ માર્યો જબરજસ્ત.
બોલો ભાઈ. ના હોય ભાઈ,
હા ભાઈ, મને ભોય પાડે તો ધોતી પકડી.
તને હાથ અડાડે?
હા, હેડો.
વતાડજે મારા હાથે હેડ.
ચિયો લે,
એને ઓય ના લટકાડું તો મારું નામ
ચિયો લે.
કોણ હતું એ? તને હાથ અડાડે એટલે વાત પૂરી અલગ હોય.
આર્યો આર્યો આર્યો, આ તો આર્યો.
હા, તું
મારો મારો, ઇસકો મારો.
હા,
લે મારો દિયોર આ તો ફસાઈ ગયો, આ તો મારી.
પૈસા લાવ રે, પૈસા લાવ, પૈસા લાવ,
લે આમાં બોડી ગાર્ડ આવો, આમાં બોડી ગાર્ડ આવો,
પૈસા લાવ લે.
બોડી ગાર્ડ જલ્દી.
આ આર્યો બોડીગાર્ડ.
એ માં બોડી ગાર્ડ ના છે મોડો લે. ઓય બોડ બોડ ભાગ જાય ઓલે.
કાઢ પૈસા, કાઢ
કેટલા જણા લૂંટ્યા તું એ?
પૈસા, કાઢ.
જણા લૂંટ્યા આવા?
10 જણ.
પૈસા બધા કાઢ.
આ બધા વાટકા પડે.
વાટકા પે
એ બાજુ અમાર ના જો, તું ઊભો થા પેલા, પૈસા કાઢ.
બધા લે પેલા ઉભો થા,
અલે પેલા વાટકા પડે,
અમન પૈસા આલ દે, પેલા લઈ લે.
ઉભો થા.
લે
વાટકા પડે. હાચું કહું.
મારો દિયો મારે હલવાનું થયું.
હેડ લે, હેડ. હું વાતો કરી હેડ.
એ હે
પૈસા લાવજી બધા લૂંટ લૂંટી.
ભમાયો કે નહીં હું?
પૈસા કાઢ.
આ જો આ વાટકામાંથી આટલા જ નીકળાય ભાઈ.
વાને તોડો લે, વાકે તોડો
અરે આટલા જ છે લે, હાચું.
તોડો લે.
મારા 4500 રૂપિયા લીધા ઈ લેતી.
પૈસા કાઢ. એ તારા કાઢ લે પૈસા.
અલે જા
અલે ના યાર, માર કાઢ લે.
પૈસા કાઢ.
એક રૂપિયો નહીં મારા પાસે, એક રૂપિયો નહીં.
પૈસા કાઢ, પૈસા
બધા પૈસા કાઢ.
અલે હું ભિખારી હું લે.
કાઢ.
બધા પૈસા કાઢ.
પૈસા કાઢ લે.
એ ઉભા રહો, ઉભા રહો. પૈસા કાઢ.
પૈસા કાઢ તું, પૈસા કાઢ, મારા પૈસા કાઢ.
લુગડો નહીં લુગડો.
પૈસા.
અલે ઉભા રહો, હું તમને પૈસા હાલ દઉં.
આ રહી થપ્પી. અમોને ઝડપાવતે આવડે.
અલે ભાઈ, અરે 3000 નો લુગડો તમે ફાડી નાખો મારો.
ઓયથી ને આઈ જા. ઓયથી ને આઈ જા.
હું આ તારો દો.
હેડ.
કાલ આવી જાજો, એને કાલો પડે ના આવે
ઓયથી ને આઈ જા, નકર મારા મજા નહીં આવે મારા હાથે.
હેડો દોડાવ ને. ના ખાઈ જતો રહીએ ભાઈ.
એ નેકળ, જતો રે ઓયથી.
જાડિયા ચાલે.
સલ્લુભાઈ ના અમુક પડે. લે ભાઈ, બીજા કોઈ હારા ગરીબોને હાલ છે અને તારા તું ગાંઠી દેજે.
લો ચાલુ ભાઈ.
એ તું હારા ગરીબોને હાલ છે તારી રીતે.
ના ના, લો લો.
કોઈ વાંધો નહીં, હું આપી દે. બાકી એવા દોઢ ફૂટિયા મારા અમુક પડે ને તો હું છોડતો નહીં.
હા.
ચલો.
હા, મારા દિવર મને મારતા હતા. આવડા આવડા ભિખારી તેને મને ગયડા ડોહાને મારતા હતા. આ તો બી પહેલી વાર જોઈ લે ગયડા ડોહાને ભિખારી મારા. અલે લાકડી લઈને હું મંડી પડ્યો તો તોડી નાખો ભિખારી તો. પણ આ તો હવે આ વીર મહારાજનું મંદિર હવે કોણ મારો? મંદિર આગળ કોણ મારો? હું તને કહો, આ તો સોતરો ઉતાર દઉં. મને તો તાકાત નહીં મને અડવાની. આ ચમચા માંડી છે હજી.
એ ઉભા રહો, ઉભા રહો.
તું જા ને યાર હાલ.
હું કહેતો હતો ને કે તમે માર ખાઈને આવશો.
અલે મારો 250 રૂપિયા વાળો ચપ્પલી પડ્યો છે.
આયા ને? તમે માર ખાઈને આયા કે ના આયા?
અલે પેલા મારી હેડ જે વાના વાના હમણાં હોય પેલા પર મગજ છે.
જાન હોય જાન.
હેડ હવે જલ્દી દોડ. અલે હેડ તો પડી દોડ. ઉભા રહો લે.